નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું હિન્દુ ધર્મના મહાન દાનવીર કર્ણ વિશે. હિન્દુ ધર્મમાં દાનનું ઘણું જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં અનેક મહાન દાનવીરો થયા છે. આજે આપણે મહાન દાનવીર કર્ણ વિશે જાણીશું. જે વસ્તુનું તમે આ જન્મમાં દાન કરો તે આવતા જન્મમાં તમને મળે. ભાગવતમાં લખ્યું છે કે તમારી આવકનો પાંચમો ભાગ દાન કરો. પછી પરિસ્થિતિ બદલાતા મનુ મહારાજે થોડી છૂટ આપીને કહ્યું કે આવકનો દસમો ભાગ દાનમાં આપજો. અત્યારના જમાનામાં તો એક ટકો આપે તો પણ ઘણું. ગૃહસ્થનો દાન આપવાનો ધર્મ છે. સાધુ સંન્યાસીઓ ધનનો સંગ્રહ ન કરે અને દાન આપવાનો આગ્રહ ના રાખે. ઘરમાં આવેલું સંઘળું ધન શુદ્ધ નથી હોતું. દાનથી ધનની શુદ્ધિ થાય છે. ભિખારી ભીખ માંગવા આવતો નથી, પણ આપણને ઉપદેશ આપવા આવે છે કે ગયા જન્મમાં મેં દાન આપ્યું નહીં, તેથી મારી આ દશા થઈ છે. તમે પણ દાન નહીં આપો તો મારા જેવી દશા થશે. દાન લેનારનો હાથ નીચે અને દાન આપનારનો હાથ ઉપર હોય છે. દાન આપનારો મોટો ગણાય છે. દાન આપનારમાં અભિમાન આવવું ન જોઈએ. વામન ભગવાન બલિરાજાને ત્યાં દાન લેવા ગયા અને દાન લઈ તેના ઘેર પહોરો ભરવો પડ્યો. જે દાન લે છે તે બંધનમાં પડે છે. વામનજીએ દાન લઈ સ્વર્ગનું રાજ્ય ઇન્દ્રને અને પાતાળનું રાજ્ય બલિરાજાને આપ્યું હતું. જે દાન લે છે તે બંધનમાં પડે છે. દયા અને પરોપકાર હંમેશા સારા ફળ લઈને જ આવે છે. મૃત્યુ પછી કોઈ કહેવાનું નથી કે મને કંઈક આપો, એટલે પરોપકાર કરવો એ જ જીવનનો ઉદ્દેશ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણના પિતા વાસુદેવ અને તેમના પિતા સુરસેન હતા. તેમને પૃથા નામની એક કન્યા હતી. સુરસેનના ફોઈના દીકરાનું નામ કુંતીભોજ હતું. સુરસેને કુંતીભોજને વચન આપ્યું હતું કે મારે પ્રથમ સંતાન થશે તે હું તમોને ભેટમાં આપી દઈશ. સુરસેનને પ્રથમ સંતાનના રૂપમાં કન્યા થઈ, જે તેમણે કુંતીભોજને અર્પણ કરી હતી, જેનો કુંતીભોજે સારી રીતે ઉછેર કર્યો હતો અને તેનું નામ કુંતી પડ્યું હતું.
કુંતીભોજ ઉદાર અને સદ્ગુણી હોવાથી તેમના આંગણે ઘણા અતિથિઓ આવતા જતા રહેતા હતા અને તેમની સેવા કરવાની તથા દેવતાઓના પૂજનોની જવાબદારી તેમણે કુંતાને સોંપી હતી. સંતાનોનું છાસું ઘડતર કરવા ઈચ્છતા માતા-પિતા પોતાના બાળકોને બાળપણથી જ સેવા પ્રવૃત્તિ લગાવતા હોય છે. એકવાર કુંતીભોજના દરબારમાં દુર્વાસા નામના અતિ મહાપ્રતાપી ઉગ્ર સ્વભાવના ઋષિ આવે છે. ઉગ્ર ક્રોધી વ્યક્તિની સેવા કરવી એ લોઢાના છણા સાવવા બરાબર કહેવાય છે, પરંતુ ઉગ્રતા હંમેશા ઉદારતાના ગુણ સાથે હોય છે. ઉગ્રતા સહન કરે તે ઉદારતામાં ફળ પ્રાપ્ત કરે છે. કુંતીની સેવાથી દુર્વાસા પ્રસન્ન થયા. તેમણે કુંતીનું ભવિષ્ય જોયું તો વિચારમૂઢ થઈ ગયા કે આ કન્યાને તો પૌરુષહીન પતિ પ્રાપ્ત થવાનો છે. પતિની સર્વપ્રથમ યોગ્યતા તેનું પૌરુષ હોય છે. તે ના હોય અને બાકી બધું હોય તો મળદા સાથે લગ્ન કર્યા કહેવાય, પરંતુ ભાવિ પ્રબળ હોય છે તેને રોકી શકાતું નથી. કુંતા ઉપર આવનાર ભાવિ સંકટોનો વિચાર કરીને તેના ધર્મની રક્ષા કરવા માટે દુર્વાસાએ પાંચ વશીકરણ મંત્રો આપ્યા અને કહ્યું કે આ મંત્રોની આરાધના કરીશ તો તે દેવ પ્રસન્ન થઈને એક એક પુત્ર આપશે. આમ કહીને દુર્વાસા ચાલ્યા ગયા. પુરુષોની તુલનામાં સ્ત્રીઓમાં ગંભીરતા ઓછી હોય છે, કારણ કે તેમનામાં લાગણીઓની પ્રચુરતા વધુ હોય છે. લાગણીઓ અને ગંભીરતા એકસાથે ના રહી શકે તેથી જ તેમને ચંચળ વૃત્તિ કહેવાય છે. દુર્વાસાના ગયા પછી કુંતીને મંત્ર સંબંધી તાલાવેલી અને ઉત્કંઠા જાગી. મંત્રો સાચા હશે કે કેમ તેવા તર્ક-વિતર્ક થવા લાગ્યા. કુંતી કુંવારા હતા. એ સમયે પરીક્ષા કરવા વિધિપૂર્વક સૂર્યના મંત્રની આરાધના કરી કે તુરંત જ સૂર્યદેવ પ્રકટ થયા તો કુંતીએ હાથ જોડી નમસ્કાર કર્યા. સૂર્યદેવે આવવાનો હેતુ બતાવ્યો કે હું તને બાળક આપવા આવ્યો છું. કુંતા ગભરાઈ ગયા. હવે તેમને પોતાની ભૂલ સમજાઈ. તેણે સૂર્યદેવને પાછા ચાલ્યા જવા ઘણી વિનંતી કરી, આજીજી કરી, ક્ષમા માગી. મહાભારતમાં કુંતીનું આ વાક્ય યાદ રાખવા જેવું છે. કુંતી કહે છે કે સ્ત્રીઓથી અપરાધ થઈ જાય તો પણ મહાપુરુષો હંમેશા તેમનું રક્ષણ કરે છે. પણ સૂર્યદેવ ના માન્યા અને કહ્યું કે શુભે, હું જાણું છું કે ઋષિ દુર્વાસાએ તમોને વરદાન આપ્યું છે તમે ભય છોડીને મારી સાથે સમાગમ કરો. મારું દર્શન અમોઘ છે અને તમે મારું આહ્વાન કર્યું છે અને આ આહ્વાન વ્યર્થ જશે તો તમોને મોટો દોષ લાગશે. મારી કૃપાથી તમોને કોઈ દોષ નહીં લાગે. જે થવાનું હતું તે થયું. સૂર્યદેવે કવચ કુંડલ સાથે મહાબળવાન પરાક્રમી ઉદાર પુત્ર ઉત્પન્ન થશે તેવો આશીર્વાદ આપ્યો. કુંતાને તુરંત જ બાળક પ્રાપ્ત થઈ ગયું. ઉત્તમ પ્રકાશવાળા ભગવાન સૂર્યે કુંતીને પુનઃ કન્યાત્વ પ્રદાન કરી ચાલ્યા ગયા. મનુષ્ય સિવાયની બીજી યોનિઓની માદાઓ ગમે તે નરથી બાળક પેદા થાય તો જરાય ચિંતા કરતી નથી, કારણ કે તેમને સંસ્કૃતિ હોતી નથી. તે બિંદાસ્ત થઈને બાળ ઉછેર કરે છે, પણ સ્ત્રી આવું કરી શકતી નથી. જેમ જેમ સંસ્કૃતિ ભવ્ય થતી જાય તેમ તેમ લોકાપવાદ વધતા જાય છે. લોકાપવાદ ખોટા હોય તો પણ જીવતી સ્ત્રીને મારી નાખતા હોય છે. આ બધું સ્ત્રીઓને જ ભોગવવાનું હોય છે, કારણ કે સંસ્કૃતિનો બધો ભાર સ્ત્રીઓએ જ ઉપાડવાનો હોય છે. હવે શું કરવું? શું મોઢું બતાવવું? ક્યાં જવું? કુંતાને કશું સૂઝતું નથી. ઉતાવળમાં કુંતાએ નવજાત શિશુને લાકડાની પેટીમાં મૂકી નદીમાં પેટી તરતી મૂકી દીધી. હજારો કુંતીઓ અને હજારો કર્ણોનું આજે પણ આવું થતું રહે છે. નદીના પ્રવાહમાં તરતી તરતી પેટી આગળ વહી ગઈ. સંતાન વિનાના સંતાન માટે તડપતા એક અધિરથ નામના સારથી અને તેની પત્ની રાધા નદીમાં સ્નાન કરી રહ્યા હતા. તેમની નજર પેટી ઉપર પડે છે. કિનારે લાવીને પેટી ખોલીને જોયું તો એક મહાતેજસ્વી શિશુ સૂર્યની જેમ ચમકી રહ્યો હતો. રાધાની ખુશી સમાતી નથી. બંનેના ભાગ્ય ખુલી ગયા. ભગવાને પ્રસૂતિની પીડા વેઠ્યા વિના જ ઘેર બેઠા બાળક આપ્યું. બાળકને કવચ કુંડલ હોવાથી તેનું નામ વસુષેણ પાડવામાં આવે છે. જન્મ સમયે તેનું નામ વસુષેણ હતું, પરંતુ ત્યારબાદ પોતાના શરીરમાંથી કવચને કાપીને કાઢવાના કારણે તેનું નામ કર્ણ અને વેકર્તન પડ્યું હતું. ત્યારબાદ જોતજોતામાં બાળક મોટું થયું. તે પુત્ર અસ્ત્ર-શસ્ત્રમાં નિપુણ થઈ જાય છે. તેનો ઉદાર સ્વભાવ ચારે તરફ વખાણાવા લાગ્યો. સૂર્યની નજર ગુપ્ત રીતે હંમેશા કર્ણ ઉપર રહેતી હતી. ભલે લોકભયથી તે પ્રગટ પિતા ના થઈ શકે, પરંતુ પિતા હતા તે નક્કી જ છે. કર્ણની દાનવીરતાના વિષયમાં આપ બધા વાકેફ જ છો.
તેમની દાનવીરતાની ચર્ચાથી મહાભારત ભરેલું પડ્યું છે. દરરોજ સૂર્યનારાયણની પૂજા પછી યાચકો જે માંગે તેનું દાન આપતા હતા. તેમના દ્વારથી કોઈ યાચક ખાલી હાથે જતા નહોતા. કર્ણને ખબર હતી કે ઇન્દ્રદેવ અર્જુનને મદદ કરવા માટે જ કવચ કુંડલ માગવા આવ્યા છે, છતાં હસતા મોઢે તે ઇન્દ્રદેવને આપી દીધા હતા. માતા કુંતાને દાનના રૂપમાં અર્જુન સિવાય બાકીના ચાર પાંડવોને જીવનદાન આપ્યું હતું અને આ કારણોસર યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવને હરાવ્યા છતાં તેમના પ્રાણ લીધા નહોતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.